કિસાન સન્માન નિધિના કાર્યક્રમમાં કૃષિ મંત્રીની મહત્વની જાહેરાત. ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા અંગે મોટી જાહેરાત. એસએમએસ મળ્યાના પંદર દિવસ સુધી ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચી શકશે. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ખેડૂત માટે સમયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. અગાઉ મેસેજ મળ્યાના સાત દિવસ સુધી મગફળી વેચવાની સમયમર્યાદા હતી, જે હવે વધારવામાં આવી છે. હવે મેસેજ મળ્યાના પંદર દિવસ સુધી મગફળી વેચી શકાશે.
માર્ગદર્શન નીચે અમે નક્કી કર્યું છે કે પંદર દિવસ સુધી એસએમએસ મળ્યો હોય એ ખેડૂતો કેન્દ્રમાં લાવી શકશે. આવી એક્સેપ્ટ ડિમાન્ડ હતી, એટલે ખેડૂતોને ક્યાંય ચિંતા કરવાની આવશ્યકતા નથી. એ પ્રકારે અગિયારસો કરોડ રૂપિયાની ખરીદી થઈ ચૂકી છે. એક બાજુ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પેકેજ આપ્યું છે દસ હજાર કરોડ રૂપિયાનું, એક બાજુ પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી. આ ક્યારેય સંભવ ન બને ને એવો નિર્ણય ગુજરાત માટે સાહેબ આપે ખેડૂતો માટે કર્યો છે, ત્યારે હું એમને આવકારું છું, અભિનંદન આપું.
કિસાન સન્માન નિધિના કાર્યક્રમમાં કૃષિ મંત્રીની મહત્વની જાહેરાત. ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા અંગે મોટી જાહેરાત. એસએમએસ મળ્યાના પંદર દિવસ સુધી ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચી શકશે.